નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સૌપ્રથમ તો આપણે યુવરાજસિંહ જાડેજાએ જે રીતે ધારદાર રજૂઆત કરી છે, કચેરીની અંદર જઈને જે અધિકારીને રજૂઆત કરી છે અને એ રજૂઆત કરતા કરતા શું વાત કરી છે કે કંઈક તો અહીંયા ખીચડી પાકી રહી છે, નહીતર આટલું બધું ફ્રોડ તો ન થાય. તો શું છે એ સમગ્ર મામલો, એ સમગ્ર વિડીયો હું તમને બતાવું, ત્યાર પછી આપણે થોડીક વાતચીત કરશું. પણ સૌપ્રથમ તો તમે યુવરાજસિંહ જાડેજાએ શિક્ષણને લઈને આ અધિકારીને જે ધારદાર રજૂઆત કરી છે, એ રજૂઆતની અંદર જે જે ખુલાસાઓ કર્યા છે તમે સાંભળશો તો તમને ખબર પડશે કે ક્યાં કેવી ખીચડીઓ પાકી રહી છે. પણ થોડો સમય કાઢીને આ વિડીયો ઉપર એક નજર નાખજો દોસ્તો, કારણ કે આ વિડીયો આપણા બાળકોના ભવિષ્ય માટે ખૂબ જરૂરી છે સાંભળવો. આવો આપણે સાંભળીએ જે રીતે યુવરાજસિંહ જાડેજાએ આ અધિકારીને શું રજૂઆત કરી છે.
એના દ્વારા એમને એવું કહેવામાં આવ્યું છે કે જે એડમિશન અત્યારે કરવામાં આવ્યા છે બે હજાર ત્રેવીસના એ બધા વેલિડ છે અને વેલિડ નહીં હોય તો અમે જીએનસી સાહેબ પાસે એને વેલિડ કરાવીશું. ખરેખર આપની પાસે એવી ઓથોરિટી ખરી કે તમે એને વેલિડ કરી શકો? જે ડેડલાઇન ટપી ગયા છે અને એના પછી એને કોઈ એડમિશન કર્યા હોય અને ફક્ત આખા ભારતની અંદર એચએનજીયુ જ કર્યા છે, તો આ કઈ રીતે વેલિડ કરી શકશો આપ? પહેલાં તો વીસીનું એવું કહેવું છે કે તમારી જોડે વાત થઈ છે અને એ બધાને અમે કન્સિડર કરવાના છીએ. ખરેખર તમે કરવાના છો?
ભૂતકાળમાં બી
એટલે એમની વાત થઈ હતી, એટલે એવું કહ્યું કે આ કંઈક ભૂલથી થઈ ગયું લાગે છે, એટલે અમે કહ્યું હતું કે અમે આગળ રજૂઆત આઈએનસી કરીશું.
એનું કહેવાનું એવું એવું છે કે ભૂતકાળમાં પણ અમે એડમિશન છે એને કન્ફર્મ કરાવેલા છે. ભૂતકાળમાં કોઈ આવા એડમિશન કન્ફર્મ થયા છે?
હમ
હવે વીસીએ બેન કીધું છે કે તમે તેમનું જે ઓફિશિયલ મીડિયાની પ્રતિક્રિયા જે છે એમાં
ઓફિશિયલ મીડિયાની બાઇટોમાં કીધેલું છે.
હમ હમ
આપેલી છે બાઇટ, એમાં તમારું નામ જોગીને કીધું છે કે અમે બેન જોડે વાત કરી છે અને ભૂતકાળમાં પણ આ પ્રકારના એડમિશન જે છે એમાં કન્ફર્મ કરેલા છે.
હવે કોઈ મારી વાત નથી.
તો બેન બીજી વાત એ કે અત્યાર સુધી આમ જોવા જઈએ ને તો બે મહિનાથી તો આ મુદ્દો ચર્ચામાં જ છે. તમામ માધ્યમો જે છે એ માધ્યમો બધા જ ચલાવી રહ્યા છે, ઇલેક્ટ્રોનિક હોય, પ્રિન્ટ હોય, ડિજિટલ, બધા જ માધ્યમો આ ચલાવે છે મુદ્દો. તો as a authority person nursing council, Gujarat nursing council તરીકે તમે એચએનજીયુ ઉપર કોઈ એક્શન લીધા હોય એવો દાખલો, અથવા એચએનજીયુને તમે જાણ કરી હોય કે ભાઈ આ પ્રકારની માહિતી આપો, આ પ્રકારના એડમિશન થયા છે, તમે કઈ રીતે કર્યા છે, એની કોઈ વાત?
જો એચએનજીયુ જે છે એ પોતે એક જવાબદાર ઓર્ગેનાઇઝેશન છે.
હમ ડન છે, પણ એની ઓથોરિટી ઉપર તો તમે છો.
એમને પણ એમને એમને પણ ખ્યાલ આવ્યો, કોઈ કોઈનું ઓથોરિટી એવું નથી.
ઓકે,
આ બધું સરકાર છે, યુનિવર્સિટી છે, આપણે છીએ, એકબીજાના સહકારથી નિયમોને આધારિત કામ કરતા હોઈએ છીએ.
શ્યોર,
એટલે એમના વિશેને પોતાને પણ ખ્યાલ છે કે આ મેટર થઈ છે અને એમણે મને કોલ પણ કર્યો હતો કે આવું થયું છે, બરાબર.
ઓકે,
આપણે કહ્યું કે એ વાત ખોટી છે, તો શું કરી શકાય? એમણે કોઈ એક રજૂઆત મોકલો, બે રજૂઆત આપણે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં મોકલી શકીએ.
બરોબર છે.
હમ
નર્સિંગ કાઉન્સિલે સ્વતઃ સંજ્ઞાન લઈને, ધારો કે અત્યારે આ બધી મીડિયામાં બહાર આવ્યું તો સ્વતઃ સંજ્ઞાન લઈ અને એચએનજીયુને કોઈ નોટિસ આપી હોય, અથવા તો તમે તો ઓથોરિટીમાં છો, પાવર ઓફ ઓથોરિટીમાં, તો તમે જે તે કોલેજ હોય, જે તે સંસ્થા હોય અને જે તે અધિકારી હોય, એ અધિકારી વિરુદ્ધ કે સંસ્થા વિરુદ્ધ જેને એડમિશન કર્યા છે એના વિરુદ્ધના એક્શન તમે કેમ ન લીધા?
હમ
ચલો, હું એચએનજીયુને તો સાઈડમાં રાખું છું, as a power of authority તરીકે તમે કેમ એક્શન ન લીધા? પહેલા તો એ મારો સવાલ છે.
બરાબર છે. એક એક જવાબદાર અધિકારી તરીકે જ્યારે એમને ખ્યાલ છે, અમે એમને જણાવેલું છે કે તમારી પાસે જેટલી પણ માહિતી હોય એ તમે અમને મોકલી આપો. બરાબર છે. હજી સુધી અમારી પાસે એ માહિતી આવેલ નથી. એ આવ્યા પછી ઇન્ડિવિજ્યુઅલ અમે નિર્ણય નથી લેતા હોતા. એનું કાઉન્સિલની કમિટીમાં જે પણ બધી વસ્તુ આવે એને મૂકવામાં આવે અને પછી આગળની કાર્યવાહી થાય. એમને એમ તો કોઈની પર કોઈ એક્શન કે એવું કંઈ લેવાની વસ્તુ નથી.
બેન, આમાં તો કેવું છે કે અમારી પાસે હવે ઓફ the રેકોર્ડની વાત કરું છું, ઓન the record અમારી પાસેનો પુરાવો નથી એટલે અમે નથી કહી શકતા.
બરાબર છે. હમ
પર કેન્ડિડેટ દસ દસ હજાર રૂપિયા લઈ અને આ એડમિશન આપવામાં આવ્યા છે. લગભગ તમે વિચારો ચારસો નેવું જેટલા છે, તો કંઈક હું માનું છું ત્યાં સુધી તો આ ચાર કરોડનો તો એમને એમ કૌભાંડ જ થયું, ભ્રષ્ટાચાર જ થયો છે. અને એ તમારા નામે કરવામાં આવેલો ભ્રષ્ટાચાર, તમારા નામે એટલે જીએનસીના નામે એક ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ આ તમારા એડમિશનને વેલિડ કરી દેશે, બરાબર, એ દર્જ ઉપર આ કરાવેલો ભ્રષ્ટાચાર છે. તો જે તમારા ઉપર કોઈ બદનામીનો ડાઘ ન લાગે તો સ્વતઃ સંજ્ઞાન લઈ તમે એ માહિતી શા માટે ન મગાવી શકો? બીજું કે જેને એને એડમિશન આપ્યા, ધારો કે રજિસ્ટ્રાર એને એડમિશન આપ્યા કે ડેપ્યુટી રજિસ્ટ્રાર એડમિશન આપ્યા, તો તમે એની સામે એક્શન કેમ નથી લેતા?
હમ
અથવા તો એ કોલેજ જે છે જેને કોલેજ આપ્યા એની સામે કેમ એક્શન નથી?
જો આ કોઈ વસ્તુ કંઈ ભાગી જવાની તો વસ્તુ છે નહીં.
ના, ભાગી જવાની તો છે જ નહીં, ચાલી જ રહી છે,
બરાબર છે. મેટર તો ચાલી જ રહી છે અને આપણે એવું માનીને ચાલીએ છીએ કે ક્યાંક આવું થયું છે જેનું આપણી પાસે કોઈ ઠોસ સબૂત નથી.
ઠોસ નથી આપણી પાસે.
આ એક લોકવાયકા છે કે આવું થયું હશે.
યસ
અને એચએનજીયુના વીસી એટલે એ એક પ્રતિષ્ઠાવાન વ્યક્તિ કહેવાય.
જી,
એમના પર આપણે આરોપો લગાવતા પહેલાં સો ટકા વિચારવું જોઈએ.
હંડ્રેડ પર્સન્ટ.
બરાબર છે.
હું તો કહું છું વિચારવું જ જોઈએ. અને હું તો એમ માનું છું કે આ ચારસો નેવું તમે વેલિડ કરી શકતા હોય તો કરી દો. હું એવું નથી કહેતો, હું તો વિદ્યાર્થીના હિતમાં જો કંઈક થતું હોય તો આપણે એગ્રી જ છીએ.
ના ના, આ તો
હું વિદ્યાર્થી આગેવાન છું, એટલે વિદ્યાર્થીના હિતનું જ વિચારું કે ભાઈ ચારસો નેવું એડમિશન તમે લોકોએ કરી નાખ્યા, હવે એને કોઈ રીતે ખરેખર એને વાસ્તવિક રીતે આપણે જોવા જઈએ તો એને એડમિશન જીએનસી અથવા તો આઈએનસી આપી શકવા માટે સક્ષમ ખરી? આઉટ ઓફ ડેટ જઈને ના આપી શકે ને?
આ ના આપી શકાય.
તો બેન વીસી તો તમારું નામ જો કે છે કે અમે આપીએ, ટૂંકમાં અમે બેન જોડે વાત કરી છે.
આપી ના શકે. એક વસ્તુ સમજો, આજે તમે પણ વિચારો છો કે તમે વિદ્યાર્થીના હિત માટે અહીંયા આવ્યા છો.
હમ હા
આપણે કંઈ અહીંયા વિદ્યાર્થીના હિત માટે થઈને તો બેઠા નથી.
જી,
જ્યારે આ વસ્તુ થઈ ગઈ છે ત્યારે એના પ્રોબ્લેમ સોલ્વિંગ માટે એક વખત વિચાર કરી શકાય.
ઓકે.
બરાબર, એની ખાતરી ના આપી શકાય પણ એક વખત વિચાર કરી શકાય. તો આવી જે રજૂઆત આવશે એને આપણે ઉપરના લેવલે એક વખત મોકલી આપશું, કારણ કે એમનું એવું કહેવાનું હતું કે એક એક્ઝામ પણ કદાચ લેવાઈ ગઈ છે.
તો આ થયું છે એ તો ના થવું જોઈએ, પણ વિદ્યાર્થી માટે થઈને આપણે એક પ્રપોઝલ વિચાર કર્યો છે.
પણ બેન, જેમણે આ કામ કર્યું છે એના ઉપર તો તમારે સસ્પેન્શન સુધીના પગલાં લેવા પડે ને, કે ખબર જ છે કે કટ ઓફ તારીખ છે, કટ ઓફ તારીખ પછી એડમિશન કેવી રીતે આપી શકે?
સંસ્થાની વાત છે, સંસ્થા
શા માટે એડમિશન આપવા જોઈએ? આપવા જોઈએ તો કેમ આપ્યા? બરાબર, એ બી એક નહીં, ચારસો નેવું વિદ્યાર્થીઓ આખા.
વીસીની એક બેન વાત હતી જોડે જોડે કે અમે આ ત્રણ વર્ષ સુધી અમની પાસે સમયગાળો છે કે ત્રણ વર્ષ સુધીમાં ગમે ત્યારે આને અમે ફાઇનલી રજીસ્ટર કરાવી શકીએ.
રજીસ્ટર કરાવી
આવું કોઈ ખરેખર પાવર છે ખરી? એટલે આમનો અમને તો ખરેખર મજાક જ લાગી કે એ એવું કહે છે, વીસી એવું કહે છે કે અમારી પાસે એવી ઓથોરિટી છે અને ત્રણ વર્ષ સુધીમાં ગમે ત્યારે અમે આને રજીસ્ટર કરાવી શકીએ જીએનસીમાં, આઈએનસીમાં. હવે આઉટ ઓફ ડેટ જઈને તમે બેક ડેટમાં કોઈ પણ એડમિશનને કઈ રીતે કરાવી શકો? આવું ઓન the record એ બોલ્યા છે. ઓન the record એમનું કેવું એવું છે કે ત્રણ વર્ષ સુધીમાં અમે ગમે ત્યારે અમે એનરોલ કરાવી શકીએ. ખરેખર કરાવી શકીએ બેન?
એટલે એવું છે કે એનરોલમેન્ટ એ તો યુનિવર્સિટીની
હા,
અને રજીસ્ટર
જવાબદારી છે.
રજીસ્ટર ટૂંકમાં, સોરી, રજીસ્ટર.
અહીંયા રજીસ્ટર કરાવી.
રજિસ્ટ્રેશન તો એક વખત કોર્સ તમારો કમ્પ્લીટ થાય, કોર્સ એ કે બીએસસીનો કોર્સ છે તો એ ચાર વર્ષે કમ્પ્લીટ થશે, તો એની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે આફ્ટર કમ્પ્લીશન ઓફ કોર્સ થાય.
હમ જી, બરોબર.
ખ્યાલ આવે?
પણ બેન, શરૂઆતનું જ એડમિશન ના મળતું હોય
એટલા માટે
શરૂઆતનું જ એડમિશન નથી
તો
જીએનસી કેમ
તમારામાં રેકોર્ડમાં જ ન હોય.
તમે ચાર વર્ષ પછી
ઇન્વોલ્વ થઈ?
તમારા જીએનસી
એમને કેવી રીતે રજીસ્ટ્રેશન આપી શકો?
રજીસ્ટ્રેશન કરવા માટે જીએનસી શરૂઆતમાં ઇન્વોલ્વ થઈ, શરૂઆતમાં ઇન્વોલ્વ થઈ, પછી એ તમે વિચારો કે વચ્ચે દરમિયાનમાં નવા કોઈ એડમિશન આવે છે તો તમે એને વેલિડ કેવી રીતે કરશો?
આઈએનસી રેકોર્ડમાં જ નથી.
જીએનસી એપોઇન્ટમેન્ટ આપી છે કે ત્રીસ અગિયાર પહેલાં તમારા કરવાનું, બસ. એ જીએનસી થકી જ થઈ ગયા પછી ચારસો નેવું મેમ્બરના તમે કેવી રીતે આપશો ત્રણ વર્ષ પછી પણ? આ તો બાળકોના ભવિષ્ય જોડે સો ટકા ચીટિંગ છે.
ના ના, એટલે આ વાતનું હું કહું છું કે એ ના કરી શકે, પણ જે કદાચ બાબત હશે એ રજિસ્ટ્રેશન માટે થઈને કહેતા હશે કે it will take four years.
બીજું બેન કે એક્ઝામ લેવાઈ ગઈ ત્યાં સુધી જીએનસીએ શું કર્યું?
હમ
કેમ કે એક્ઝામ હકીકતમાં એવું છે કે જાન્યુઆરીમાં વસ્તુ ચાલુ થઈ, જાન્યુઆરીથી લઈને જૂન મહિના સુધી જીએનસી ખાલી ડેટા મંગાવવાની વાત કરે કે ખાલી ટાઈમ પાસ કરવાની પ્રોસેસ ચાલી રહી છે?
હમ
એક વસ્તુ સમજો આપ કે જ્યારે એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થાય, ફોર્સ એની ડેડલાઇન ત્રીસ નવેમ્બર છે, તો એના એક બે દિવસની અંદર જ એ લોકો સંસ્થાને કહેતા હોય છે કે તમારે રૂલ નંબર સેવન્ટીનની અંદર એડમિશન ભરી દેવા. અને એ લેટરમાં જે એએનએમ અને જીએનએમના વિદ્યાર્થીઓ છે કે જેની એક્ઝામ્સ પણ અમે લઈએ છીએ, તેની જવાબદારી અમારી થતી હોય છે. એ લેટરમાં પણ લખ્યું છે, કારણ કે એડમિશનની તમામ પ્રક્રિયા એડમિશન કમિટી દ્વારા થાય છે, કાઉન્સિલ દ્વારા નથી થતી. અને પછી જે બાકીના એડમિશન છે એની જવાબદારી કાઉન્સિલને અને જે તે યુનિવર્સિટી બોર્ડને સોંપવામાં આવતી હોય છે, બરાબર છે? એટલે અમે કાઉન્સિલની જે એએનએમ અને જીએનએમની પ્રક્રિયા હોય એ અમે within ten to twenty days A N M G N M માટે તેને પૂરી કરીએ છીએ, કારણ કે કાઉન્સિલ પાસે પણ ઘણું બધું કામ છે.
હા હા
તો જે જવાબદારી યુનિવર્સિટીને ડેલિગેટ કરી છે, જેનું એનરોલમેન્ટ યુનિવર્સિટી કરે છે, જે એક ઓટોનોમસ ઓર્ગેનાઇઝેશન છે, બરાબર, એક ઓથોરિટી છે, તો we must trust them.
બિલકુલ. હા હા
એકબીજાને ટ્રસ્ટથી જ ચાલતું હોય ને. એડમિશન કમિટી અમારા પર ટ્રસ્ટ મૂક્યો, યુનિવર્સિટી પર ટ્રસ્ટ મૂક્યો, તો અમને જે જવાબદારી સોંપવામાં આવી હતી અમે સમય મર્યાદામાં સંપન્ન કરી. હવે યુનિવર્સિટીની જવાબદારી છે, તો એમને જે જવાબદારી આપી હોય એના પર અમારે ટ્રસ્ટ તો કરવો જ
બેન, ચારસો નેવું પેપર
બેન બેન
પડે ને. તમે સમજો છો?
અમને
બેન બેન એક મિનિટ.
ચારસો નેવું પેપર એક્સ્ટ્રા આપ્યા, ચારસો નેવું પેપર એક્સ્ટ્રા આપ્યા, બરાબર છે?
હા
પાંચ સબ્જેક્ટ કે છ સબ્જેક્ટ હોય તે પેપર જ્યાં સુધી લેવાય ત્યાં સુધી યુનિવર્સિટીએ એવું ક્યાંક ના જોયું કે અમારે જીઆઈસીના અપડેટ આપવું જોઈએ જીએનસીના? જ્યાં સુધી મીડિયામાં એમાં
હા, થવું
અમે પેપરમાં આવ્યું ત્યારે પેપરમાં આવ્યું ત્યારે આજે
બહાર ના આવ્યું બહાર ના આવ્યું ત્યાં સુધી જીએનસી પણ સૂતું રહ્યું એવું થાય ને.
એમની રજીસ્ટ્રેશન જ નથી તો પરીક્ષા કેવી રીતે લેવાય?
આનાથી તો મતલબ એવો સાબિત થાય.
એના પેપરો કેવી રીતે મોકલાયા તમે સમજો.
પાવર ઓફ ઓથોરિટીમાં જીએનસી કે આઈએનસીમાં તો રજીસ્ટ્રેશન હોવું જોઈએ ને, એની રજીસ્ટ્રેશન છે જ નહીં, તો એચએનજીયુ શા માટે એ પરીક્ષા લઈ રહ્યું છે? અને તમે માની લો કે કદાચ ડિગ્રી પણ આપી દેશો, પણ એ ડિગ્રીની વેલ્યુ શું રહેશે? આજે આજે વિદ્યાર્થી ચાર વર્ષ એમાં કાઢશે,
ના ના, પ્રશ્ન તમારો બહુ જ સાચો છે અને તમારી વાત બહુ સાચી છે. જેન્યુઅન પ્રોબ્લેમ છે અને આપણે એને
જેન્યુઇન પ્રોબ્લેમનું નિરાકરણ થતું. બેન, જો હું તમને છે એવી વાત કરું, અમે એચએનજીયુ પાસે જઈ, એચએનજીયુ કેરમની કુકરીની જેમ તમારી પાસે ખો આપે છે, એટલે તમારી પાસે અમે આવીએ છીએ. હવે એ એમ કહે છે કે ભાઈ તમે એવું કહેશો કે આમાં મારો વાંક નથી, જે તે સંસ્થાનો વાંક. અમે સંસ્થા પાસે જઈએ છીએ.
વાંકની વાત નથી, આપણે પ્રોબ્લેમ સોલ્યુશનની જ વાત છે આપણે.
હા, પ્રોબ્લેમ સોલ્યુશન.
એટલે મેં એમને એવું જ કહ્યું છે કે જો
પણ આમાં સંસ્થા એચએનજીયુ અને જીએનસી આમે આમે અમે છે ને ઓલા ફૂટબોલના દડેની જેમ આમથી આમ બેન રહીમાં રાખીએ છીએ. ખરેખર ન્યાય મળવો જોઈએ તો આનું કંઈક, હું તો કહું છું જે તે સોલ્યુશન લાવવું હોય, કાં તમે એને એનરોલ કરી દો, કાં તમારું કાં એને કન્ફર્મ કરી દો કે હા અમે આ એડમિશન છે એને કન્ફર્મ કરીએ છીએ, કાં એને તમે કાઢી મૂકો. કારણ કે હવે બીજું વર્ષ ચાલુ થયું બેન, એક વર્ષ તો પૂરું થઈ ગયું છે, એક વર્ષ બરબાદ થઈ ગયું છે, તો બીજું વર્ષ શા માટે વિદ્યાર્થીઓ બરબાદ કરે? મૂળ પ્રશ્ન તો બીજું વર્ષ બરબાદ કરવું કે ન કરવું એના માટેનો છે. તો તમે ખરેખર સ્વતઃ સંજ્ઞાન લો બેન. આમાં
ના ના, એક વસ્તુ તમે સમજો, આ જેન્યુઅન પ્રોબ્લેમ છે, આમાં કોઈ એક વ્યક્તિ ડિસિઝન ના લઈ શકે. વન્સ આખું જે એમની ડિટેલ છે એ અમારી પાસે આવશે, અમે એને અમારી મિટિંગમાં મૂકીશું અને પછી એને અમે ભલામણ માટે થઈને જે પણ મિટિંગ નક્કી કરશે એ અમે કરીશું.
બેન, ત્યાં છે ને ખાલી વાતો થાય છે. તમને એ એ છે ને
બેન થતું નથી.
બધે પ્રોપર
મોકલે છે સંસ્થાઓને.
તો
કામ થતું નથી.
સંસ્થા, હું એ જ કહું છું, તમે આજે છોકરાઓનું થઈ જશે, બરોબર, મહેનત કરીને તમે બી મહેનત કરશો, એ બી કરી લેશે, બરોબર છે.
અમે સામેથી હવે મંગાવી લઈશું.
પણ સંસ્થાઓએ કંઈક ગુનો કર્યો છે સમજો, આ ખોટું થયેલું છે એ તમે બી માનો છો કે ભાઈ ડેડલાઇન પછી એડમિશન થયેલા છે, તો તમે ઇનિશિએટ કરી અને ભવિષ્યમાં આવું ના બને. સમજો, આ આ ચારસો છોકરાઓનું અત્યારે ભવિષ્ય તો અંધકાર, ખબર નથી, અધ્ધર લટકેલું છે કે એવું થશે કે નહીં થાય, બરોબર. તો અત્યારે તમે જો યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સલર લેટર મોકલે છે સંસ્થાઓને, સંસ્થાઓ જવાબ જ નથી આપતી, બરોબર.
ઓકે.
હવે તમે મંજૂરી આપી છે સંસ્થાઓને, મંજૂરી તો તમે આપી છે, તમે સામેથી ડેટા માંગો કે એવા કેટલા છોકરાઓ છે કે જેને અમે રજીસ્ટર નથી કર્યા અને તમે એનરોલ કર્યા છે, અને એ સંસ્થા કેટલી છે, એ યુનિવર્સિટી જોડે માંગો. તમને જે લિસ્ટ મળે એના ઉપરથી તમે સંસ્થાઓને નોટિસ ઇસ્યુ કરો કે ભાઈ તમે કેમ કરે છે, એનો ખુલાસો કરો, એના ઉપર એક્શન લો.
બેન, હું કાયદોનો થોડોક જાણકાર છું, મને એટલી ખબર પડે છે કે આમાં જે તે સંસ્થાએ આને એડમિશન કર્યા ને એ ચારસો વીસી કરી છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે લિટરલી ચેડા કર્યા છે. આમાં હું તો જીએનસી તરીકે તમે એક ખરેખર પાવર ઓફ ઓથોરિટીમાં છો એટલે હું કહું છું કે તમારે સ્વતઃ સંજ્ઞાન લઈને તમારે સુઓ મોટો લઈ અને સામે ચાલી અને યુનિવર્સિટીને અને કોલેજને તમે નોટિસ ફટકારો કે તમે કોને પૂછીને આ એડમિશન આપ્યા, અમને જવાબ આપો, અથવા તમારી સામે અમે ગુનો દાખલ ન કરીએ, શા માટે ન દાખલ કરીએ? તમે ખરેખર એક વખત એને પૂછો, કારણ કે તમે પાવરમાં છો, તમે આઈએનસી પાસેથી ગાઈડલાઈન લઈ લો કે ભાઈ આ લોકોએ કર્યું છે અને અમારી પાસે મીડિયાના માધ્યમથી તો કોઈ આગેવાન આવીને અમને આવું કહે છે તો અમે શા માટે એક્શન ન લઈએ? તો આઈએનસીને તમે પ્રશ્ન પૂછો, પણ એની સામે સામે તમે નીચે પ્રશ્ન પૂછો, યુનિવર્સિટીને પૂછો, સંસ્થાઓને પૂછો. આ બેન ખરેખર ગુનાહિત કાવતરું જ છે. મને એટલી ખબર પડે છે કે આ અત્યારે જે થયું છે ને એ ચારસો વીસ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે છેતરપિંડી સિવાય કશું કાંઈ છે જ નહીં બેન આમાં.
સાંભળ્યું ને? તો કંઈક ને કંઈક ભ્રષ્ટાચારો થાય છે એ વાત ચોક્કસ છે, પરંતુ આ ભ્રષ્ટાચારીઓ પકડાતા નથી એ પણ સો ટકા સત્ય છે. તો આવનારા દિવસોમાં આવા ભ્રષ્ટાચારીઓ ઉપર પગલાં લેવાશે કે નહીં લેવાય? તમારો શું મંતવ્ય છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. ત્યાં સુધી આ વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચે અને દરેક લોકોને ખ્યાલ આવે કે કોઈ પણ એવી જગ્યા નથી કે જ્યાં ભ્રષ્ટાચાર નથી થતો. જય હિન્દ.